બકરીઓ ચારવા માટે ખેતરના નહેરમાં રસ્તા પરથી જાય છે દોડી જઈ લાકડાનો મારી બાળકનો આબાદ બચાવ કર્યો હતો બાળકના દાદીના ગંભીર આક્ષેપ છે કે આમો જીબી દ્વારા વહેલામાં વહેલી તકે આ વાયરને ઊંચા કરવામાં આવે નહીં તો કોઈ મોટી જાનહાની થશે તો તેની સંપૂર્ણ જવાબદારી આમો જીબીની રહેશે વધુમાં તેઓએ બાળકના ગંભીર ઇજાઓ પહોંચતા સરકાર પાસે વળતર મળી તેની પણ માંગણી કરી છે બ્યુરો ચીફ મકસુદ પટેલ તુફાન એસબી ન્યૂઝ આમુક સ્વામી બેન સ્વામી શું થયું હતું તમારે એ અમારા છોકરા ને છોકરો બકરા ચારવા ગયો હતો ને તો અમને ખબર નહી કે રસ્તાના છોકરાને ખબર નહીં કે રસ્તામાં વાયર પડેલો છે છોકરો નહિ રેખો હતો જતો તો તેના હાથમાં એકદમ વાયર આવી ગયો તો મારો છોકરો એકદમ જ હાથમાં રહીજો તો હમ ભરવાડ આવ્યો તો ભરવાડ જોયો તો ભરવાર સપાટો મારીને મારા છોકરાને નીચે નાખી દીધો તો હાર કે તકમાં ભરવાડ હતો અને ભરવાર ના હોત તો મારો છોકરો તંતય મરી જાય આ હિસાબે અમે સરકાર પાસે વિનંતી માંગીએ કે સાહેબ જે તે છોકરાને સહાય અમે ગરીબ લોકોના બંગલા કરીને કામ કરીને ખાઈએ છે અમારી પાસે કોઈ મિલકત નહીં કે અમારી પાસે કોઈ વસ્તુ નથી અચ્છા જી બી ને તમે શું કેશો જી બી બી અમારી વિનંતી છે કે જે તે વાટા વાયર ઊંચો કરો અમારા છોકરા અમારો છોકરો સણકાલ ઉઠીને કોઈ બીજો ના છોકરા હોય